વિકાસ એટલે શું? વિકાસ એટલે પહેલાં તો પ્રજાની પ્રાથમિક જરૂરિયાતો પૂરી થવી, જેવી કે કપડાં, ખોરાક, પાણી, આરોગ્ય અને રસ્તાઓ. પરંતુ એએમસી એટલે કે ahmedabad municipal corporation માટે વિકાસની વ્યાખ્યા કંઈક અલગ છે, જેમાં તેમની વ્યાખ્યા પ્રમાણે વિકાસ એટલે મોટા મોટા મોલ બનાવી દેવા, મોટી મોટી બિલ્ડિંગ બનાવી દેવી, પરંતુ પ્રજાની જે પ્રાથમિક જરૂરિયાત છે તેમાં ભરપૂર ભ્રષ્ટાચાર કરવો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. ahmedabad શહેરમાં જો આપણે જોવા જઈશું તો આપણને મોટી મોટી બિલ્ડિંગ દેખાશે, મોટા મોટા મોલ દેખાશે, પરંતુ લોકોની જે સામાન્ય જરૂરિયાત છે તેમાં એએમસી દ્વારા કોઈ પણ કાર્ય નથી કરવામાં આવી રહ્યું. આપણે જણાવી દઈએ કે એએમસીને દરરોજ અઢારસો જેટલી ફરિયાદો ગટરના પ્રશ્નોને લઈને મળી રહી છે. તેમજ છેલ્લા ત્રણ મહિનામાં એએમસીને ગટર, પ્રદૂષિત પાણી અને ડ્રેનેજને લગતી છન્નું હજારથી પણ વધુ ફરિયાદો અમદાવાદના રહેવાસીઓ દ્વારા કરવામાં આવી છે. આંકડાઓ દર્શાવે છે કે અમદાવાદના નાગરિકો કેટલા હદ સુધી કંટાળી ગયા છે અને છતાં પણ એએમસી દ્વારા કોઈ પણ કાર્ય નથી કરવામાં આવી રહ્યું. મહત્વની વાત તો એ છે કે એએમસીએ પહેલા લોકોને પાયાની સગવડો આપવી પડશે. તેમજ માત્ર ગટર કે ડ્રેનેજની સુવિધા અંગેની વાત નથી, પરંતુ અમદાવાદના રસ્તાઓમાં પણ માત્ર એક બે ઇંચ વરસાદમાં ખાડા પડી જાય છે અને રોડ તૂટી જાય છે. તે અંગે પણ હાઈકોર્ટે ઘણીવાર એએમસીને ટકોર કરી છે, પરંતુ એએમસીના હોદ્દેદારોનું પેટનું પાણી ન હલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.